ગુજરાતી પ્રેરણાદાયક વાર્તા: કાળું સસલું અને જંગલનો ઉદ્ધાર. એક સમયની વાત છે, દક્ષિણ ગુજરાતના એક ઘનઘોર જંગલમાં અનેક પ્રાણીઓ શાંતિથી રહેતા હતા. પણ એ જંગલમાં એક સમસ્યા હતી. બધા જીવજંતુઓમાં ક્યારેક ઝઘડા થતા, ક્યારેક ભયનો માહોલ રહેતો અને મોટાભાગના પ્રાણીઓ એકબીજાની મદદ કરતા નહોતા. એ જંગલમાં એક અજાયબી હતું. એક નાનું પણ ખૂબ સમજદાર કાળું સસલું. તેનું નામ હતું કાળુ. કાળુ વારંવાર જુદી જુદી જગ્યાએ જઈને ધીમે ધીમે બધા પ્રાણીઓ સાથે મિત્રતા કરતું. એ સસલું નાનું હતું, પણ એની બુદ્ધિ મહાન હતી. એક દિવસ જંગલમાં મોટો દુઃખદ સમાચાર આવ્યો. એક જંગલી કૂતરો શેરીમાં ઘૂસી આવ્યો અને બધા નાના પ્રાણીઓનો શિકાર કરવા લાગ્યો. દરેક પ્રાણી ડરાયેલું અને ગભરાયેલું હતું. વાઘ અને સિંહ જેવી મોટી પ્રજાતિઓએ પણ કહ્યું કે અમે અમારા વિસ્તારમાં જ હોઈશું, પણ દરેક જગ્યાએ સુરક્ષા આપી શકીશું નહીં. એટલામાં કાળું સસલું મધ્યમાં ઊભું થયું અને બોલ્યું, "શું તમે મને થોડો સમય આપી શકો છો? હું એક યોજના બનાવી રહ્યો છું જે જંગલી કૂતરાને અહીંથી હંકારી શકે છે." બધાને નવાઈ લાગી કે આ નાનકડું સસલું એવું શું કરશે? કાળુએ બધા પ્રાણીઓને એકઠા કર્યા. તેણે એક નકશો બનાવ્યો અને કહ્યું, "જંગલી કૂતરો રોજ એક જ રસ્તે આવે છે. આપણે ત્યાં એક ખાડો ખોદી તેની ઉપર પાંદડાં ઢાંકીને માટીથી ઢાંકણ બનાવીશું. જ્યારે તે રસ્તાથી પસાર થશે, ત્યારે એ ખાડામાં પડી જશે." શેરડી, વાંદરા, કબૂતરો અને હાથીઓ બધાએ મળીને એક દિવસમાં મોટો ખાડો ખોદી નાખ્યો. કાળુએ બધાને સાવચેતીપૂર્વક કામ કરાવ્યું. સાંજ પડતી હોય ત્યારે જંગલી કૂતરો ફરી એકવાર શિકાર માટે નીકળી પડ્યો. તેને આખરે ખાડો દેખાયો નહીં. એકદમ ધબથી એ ખાડામાં પડી ગયો. બધા પ્રાણીઓ ખુશ થયા અને જંગલી કૂતરાને ત્યાંથી દૂર જંગલની બહાર લઈ જઈને છોડી દીધો. હવે જંગલ ફરી શાંતિમય બન્યું. સિંહે કાળુને બોલાવ્યો અને કહ્યું, "સાહસ, બુદ્ધિ અને સહકાર એ ત્રણેય તારી અંદર છે. આજે તું જંગલનો સાચો વીર છે." અને આખું જંગલ એક નાનકડા કાળા સસલાના દિમાગ માટે તાળીઓ વગાડતું હતું. આકાર નહીં, આકલન મહત્વનું છે. સહકાર અને બુદ્ધિથી મોટી મુશ્કેલી પણ હરાવી શકાય છે.